હોય અથવા તો થેલેસીમિયા જેવા રોગોમાં લોહીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે. બ્લડ બેંકમાં લોહી પૂરતા પ્રમાણમાં રહે અને જરૂરિયાતમંદને લોહી સમયસર મળી રહે તે હેતુથી ઇફ્કો ટોક્યો દ્વારા સત્તરમો વાર્ષિક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કારણ કે એક સમયે સંસ્થાના કર્મચારીનું અકસ્માતમાં નિધન થતાં તેમની પાછળ કંઈક કરવા માંગતા હોવાથી કેમ્પનું આયોજન કરાય છે, જેમાં Amdavad, સુરત, વડોદરા સહિત કુલ પિસ્તાળીસ જગ્યાએ આ સંસ્થાનો કેમ્પ યોજાય છે. જેમાં આ વર્ષે સુરતમાં સૌથી વધુ બસો ચાળીસ યુનિટ બ્લડ અને Amdavad, ગાંધીનગરમાં બસો છ એમ કુલ મળીને અઢારસો જેટલી બ્લડની બોટલો એકત્રિત કરવામાં આવી હતી.
આ અમારો સત્તરમો વાર્ષિક કેમ્પ છે અને છેલ્લા સત્તર વર્ષથી આ સેવા અમે કરી રહ્યા છે. અને સૌથી જે મુખ્ય બાબત છે, આ અમારું પિસ્તાલીસ અલગ અલગ લોકેશન ઉપર એક સાથે એક દિવસમાં થઈ રહ્યું છે. ગયા વર્ષે અમે સોળસો સોળ જેટલી બોટલ કરેલી. આ વખતે દરેક ટીમ મેમ્બરના સહયોગથી સત્તરસો ચારનો ફિગર અત્યારે અમે ક્રોસ કરી ગયા છીએ. બ્લડ ડોનેશન એક ખૂબ જ સારી વસ્તુ છે, કારણ કે ગમે ત્યારે એક્સિડન્ટ કે વગેરે થાય ત્યારે લોકોને બ્લડ લોસ થઈ જતો હોય છે અને એના માટે જરૂર પડતી હોય છે. આ વખતે અમને જે Amdavad ની રેડક્રોસ બ્લડ બેંક છે ત્યાંથી સ્પેશિયલ રિક્વેસ્ટ હતી. દર વખતે અમે લોકો જૂનના એન્ડમાં અથવા તો જુલાઈમાં જુલાઈના એન્ડમાં અથવા તો એવી રીતે કરતા હોઈએ છીએ. આ વખતે એમને રિક્વેસ્ટ કરી કે બની શકે તો થોડુંક આપ આગળ થોડી ડેટ લઈ આવો. તો જ્યારે એક માણસ એક બ્લડ યુનિટ આપે છે, કે આપણે જે એક બોટલ કહીએ, એ ત્રણ લોકોને કામમાં આવી શકે છે. તો આ રીતે જોવા જઈએ તો આ ખૂબ જ ઉપયોગી એક, શું કહેવાય, આપણે એક એક્ટિવિટી છે જેનાથી દરેકને ફાયદો થઈ શકે છે.
આગળ વાત કરીએ સુરતની. ગાંધીધામ Gujarat માં દારૂબંધી હોવા છતાં લાખોના જથ્થામાં દારૂનો જપ્ત.